કુંડાળું ઉત્તર ગુજરાતના ગ્રામ્ય જીવનનું પ્રતિબિંબ છે, જ્યાં લગ્નને હજુ પણ સમાજમાં ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. કુંડાળુના લેખક અને દિગ્દર્શક રોહિત પ્રજાપતિ મહેસાણાના એક ગામના છે. રોહિત કહે છે કે હું મારા ગામમાં થયેલી કેટલીક વાસ્તવિક ઘટનાઓ અને લોકોથી પ્રેરિત થયો હતો અને મને આ ફિલ્મ બનાવવાની તીવ્ર ઈચ્છા થઈ. હું આપણા ગામમાં જીવનને તેમજ બતાવવા માંગુ છું, જ્યાં કુંડાળું ઉત્તર ગુજરાતના ગ્રામ્ય જીવનનું પ્રતિબિંબ છે, જ્યાં લગ્નને હજુ પણ સમાજમાં ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. આ વાર્તા મંગુ નામની અનાથ અને ગરીબ કુટુંબની સ્ત્રી અને વિકાસ નામના હાઇપર એક્ટિવ સ્વભાવના પરંતુ બોલવામાં તકલીફ ધરાવતા પુરુષની છે. જ્યારે મંગુના લગ્નનું માગું વિકાસ માટે આવે છે, ત્યારે બંનેના જીવનમાં ઘટેલી ઘટના અને એક વળાંક તે બંનેને એક નથી થવા દેતો. સામાજિક પરંપરા અને રિવાજોમાં બંધાયેલા આ બંનેના જીવન પ્રવાસને આપણે અનુસરીએ છીએ, જ્યાં પોતાની જાત સાથેનો સંઘર્ષ, પોતાની લાગણીઓ સાથેનો સંઘર્ષ અને જીવનમાં હજુ વધુ કંઈક પામવાની તીવ્ર ઈચ્છા તેમને ફરીવાર એકબીજાની સાથે લાવે છે. નિયંત્રિત છે લગ્નને અનુચિત મહત્વ સાથે. આપણી ફિલ્મ સૂચવે છે કે આપણામાં ક્યાંક એક મંગુ અને વિકાસ છે. વિકાસ જેમ આપણા બધામાં કેટલીક ચારિત્ર્યની ખામીઓ અથવા અપૂર્ણતાઓ છે જે આપણે છુપાવીએ છીએ, જેમાં આપણે ફિટ થવાનો પ્રયાસ કરીએ છીએ. મંગુની જેમ આપણે દરેક વ્યક્તિ કોઈ બોજો વહન કરીએ છીએ, અલંકારિક અથવા શાબ્દિક, જે આપણને નીચે દબાવે છે અથવા પોતાની શરતો પર જીવન જીવવાથી અટકાવે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
નમસ્કાર, મારું નામ સોનાલી લેલે દેસાઈ છે. આજે અમે અહીંયા કુંડાળું ફિલ્મ ના રિલીઝ વખતે મળ્યા છે અને કુંડાળું આ ટાઇટલ એક સર્કલ ઓફ લાઈફ કે એક વર્તુળની છે, પણ એની સાથે સાથે આ ટાઇટલ એ પણ દર્શાવે છે કે આ કુંડાળામાંથી આપણે બહાર નીકળવું પડે અને આપણી પોતાની લાઈફ પોતાની રીતે ડિસ્કવર કરવી પડે, એ હિંમત રાખવી પડે અને આપણે પોતાનું નસીબ જે છે એ પોતે જ બનાવવું પડે, કોઈ આપણને હેલ્પ નથી કરવા આવવાનું એના માટે. તો એવો એક સંદેશ પણ છે આ ફિલ્મમાં. મંગુ ફોઈ નું કેરેક્ટર છે, એ એક એવા લેડીનું કેરેક્ટર છે જે બહુ જ ગામડામાં આપણે કહીએ તો એની સાથે કોઈ વાત નથી કરતો, એની સાથે કોઈ શેર કરવા કશું નથી માગતા, તો એ બહુ એકલી પડી ગઈ છે, સાવ એકલી પડી ગઈ છે ઇન લાઈફ. અને આવા ટાઈમ પર ઘણી વખત આપણે એવું જોયું છે કે એવી એક વ્યક્તિ તમારા પડખે તમારી પાછળ આવીને ઊભું રહે છે અને તમને એવો સાથ આપે છે કે નહીં તો એક એવી વાત તમને કહી જાય કે તમારું આખું લાઈફ બદલાઈ જાય. બસ એની જ આ સ્ટોરી છે. તો બધાને એ જ નિવેદન કે કુંડાળું થિયેટરમાં આવીને જો, આજથી રિલીઝ થઈ ગઈ છે. એ જોવા માટે તો તમને ફિલ્મ તો જોવી જ પડશે, પણ આ કુંડાળાના બહુ લેયર્સ છે, બહુ જુદા જુદા મિનિંગ છે. અને જેવું મેં કીધું, આ મારા કેરેક્ટર માટે એક એવું કુંડાળું છે જેમાં આ ફસાઈ ગઈ છે. એને એવું લાગે છે કે કોઈક નાનપણમાં આપણા માતા પિતા હોય કે ભાઈ બંધુ હોય, એ કોઈ આવીને તમને આમાંથી બહાર કાઢે, કે પછી લગ્ન થયા પછી તમારો વર તમને એમાંથી બહાર કાઢે. પણ પોતાના પર ઓછો વિશ્વાસ હોય અને ઓછી દુનિયા જોયેલી હોય, એટલે આ કુંડાળામાંથી કેવી રીતના એ બહાર નીકળે છે, કોના કહેવા પરથી એ બહાર નીકળે છે, એ બધું જ જોવા માટે તમારે કુંડાળું જોવું પડશે.
પ્રજાપતિ છે. હું આ કુંડાળું ફિલ્મ છે એનો રાઇટર અને ડિરેક્ટર છું. આ ફિલ્મ સૌથી પહેલાં મેં વાર્તા સ્વરૂપે લખી હતી, એટલે બે વાર્તાઓ હતી મારી શોર્ટ સ્ટોરીઝ, જે કોવિડમાં જે લોકડાઉન થયું ફર્સ્ટ વેવ દરમિયાન, એ વખતે મેં બે વાર્તાઓ લખી હતી, એક ગામફોઈ અને બીજી બોબડો. આ બે વાર્તાઓ જે હતી એ બે વાર્તાઓ પરથી આનો સ્ક્રીન પ્લે લખાયો છે અને એ બે વાર્તાઓ પછી આ આખી ફિલ્મ સ્ક્રીન પ્લેના સ્વરૂપમાં લખાઈ છે. મેં અને પ્રિયાંક ગંગવાણી નામનું મારો કંપનીમાં પણ પાર્ટનર છે અને મારો ફ્રેન્ડ છે, એ બંને મળીને સ્ક્રીન પ્લે લખ્યું છે આનું, અને લગભગ સમજો ને કે મહિનામાં લખાયું હશે. અમે પ્રોફેશનલ સ્ક્રીન પ્લે રાઇટર એટલે એવું કંઈ હોય નહીં, કોઈને કોઈને ના એવી ડિગ્રી ના મળી હોય એમ કે તું આજથી પ્રોફેશનલ સ્ક્રીન પ્લે રાઇટર. એમાં એવું હોય કે એણે લખ્યા હોય એટલે એને પ્રેક્ટિસ હોય. એટલે એમાં બીજું એવું છે કે ફિલ્મ મેકિંગ આખી વાત જ એવી છે કે તમે બનાવતા બનાવતા શીખો. નો ડાઉટ કોલેજો બધી બહુ છે ફિલ્મ મેકિંગની, પણ એ કરતાં કરતાં જ આવડતું હોય. તો અમે એ જ શરૂઆત કરી છે અને એ જ લખવાનો ટ્રાય કર્યો છે. પોસ્ટ પ્રોડક્શનમાં સારો એવો ટાઈમ ગયો છે, કારણ કે અમારા બધા માટે નવું હતું, અમારા બધા માટે પહેલી ફિલ્મ હતી, જેના કારણે પોસ્ટ પ્રોડક્શનમાં અમને લગભગ 1.5થી 2 વર્ષ ગયા છે. જનરલી એવું કહેવાતું હોય છે કે કુંડાળામાં પગ પડવો એ ખરાબ વસ્તુ છે અથવા તો અપશુકન છે, પણ આ ફિલ્મમાં એવું જરા પણ નથી. અને આ એક પોઝિટિવ કુંડાળાની વાત છે. આમાં એવી વાત છે કે જે કુંડાળામાં પગ પાડવા જેવો છે, અમારા બધાનો પડ્યો છે, હવે તમારો પણ પડશે તો તમને એક ધન્યતા અનુભવાશે. ના, એવું નથી, બંને વાર્તાઓ છે, બંને વાર્તાઓનું મિશ્રણ કરીને આ એક ફિલ્મ છે જેનું નામ છે કુંડાળું.